Mehsana નું ઐઠોરનું ગણપતિ મંદિર, રેણુના ગણપતિની મંદિરની જે મૂર્તિ છે એના દર્શન માત્રથી લોકો ધન્ય થઈ જાય છે. ઐઠોરના ગણપતિ મંદિરે વર્ષે 3 દિવસનો એક મેળો યોજાય છે, શુકન મેળો. મારી પાછળ આપણે આ દ્રશ્ય બતાવવા માંગીશ કે આ એક ગણપતિ મંદિર છે કે જ્યાં એવી દુર્લભ રેણુની માટીથી બનેલી ભવ્ય ગણપતિ દાદાની પ્રતિમા જોવા મળે છે. આ અહીંયા એક દ્રશ્ય પર બીજું પણ જોવા મળે છે કે મંદિરના પટાંગણમાં ઘઉંના ઢગલા જોવા મળી રહ્યા છે. અહીંયા આ ત્રિદિવસીય શુકન મેળામાં એવી માન્યતા છે કે આ ઘઉંના ઢગલામાંથી જે વેરાયેલા છે એમાંથી 7 ધાન અલગ અલગ પ્રકારના જો કોઈ શોધી શકે, શોધી લે છે, તો એ ધાન એમના ઘરના અનાજના કોઠામાં મૂકવાનું અને સમગ્ર વર્ષ દરમિયાન કે આજીવન અનાજનો ભંડાર, અન્નનો ભંડાર એમના ઘરે ગણપતિ દાદા ખૂટવા નથી દેતા. આ માન્યતા લઈને આપણે દ્રશ્યો પણ બતાવવા માંગીશ કે અહીંયા કેટલીક મહિલાઓ જે છે ઘણી મહેનતથી આ ઘઉંના ઢગલામાં એક જે છે એ આ 7 ધાન અલગ અલગ પ્રકારના શોધે છે અને ઘણી મહેનત બાદ આ ઘઉંના ઢગલામાંથી મળે પણ છે અને 7 ધાન એકત્રિત કરી અને પોતાના ઘરે લઈ જાય છે. આ છે શ્રદ્ધાની વાત અને આ શ્રદ્ધાને લઈને ત્રિદિવસીય આ શુકન મેળામાં મોટી સંખ્યામાં લોકો અહીંયા આવતા હોય છે. મહેસાણાથી Manish Mistri, TV9.